શ્રી યદુવંશી સોરઠિયા આહિર જ્ઞાતિ મહાજન અને સમાજની મહિલા મંડળ તેમજ અંજાર વિકાસ અભિયાન દ્વારા આયોજિત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગેના કેમ્પનું આયોજન શનિવારે સવારે અંદાજિત અગિયાર વાગે સોરઠિયા સમાજ ક્રિષ્નાવાડી મધ્યે કરવામાં આવ્યું હતું. સોરઠિયા સમાજના મહિલા મંડળ દ્વારા આ કેમ્પમાં મહિલા મંડળના પ્રમુખ વિજયાબેન કૃષ્ણલાલ સોરઠિયા દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. આ કાર્યક્રમમાં સોરઠિયા સમાજના મંત્રી મયુરભાઈ હડિયા, કચ્છ આહિર મંડળના ઉપપ્રમુખ મુકેશભાઈ કાપડી, અંજાર નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, વોર્ડ નંબર નવના કાઉન્સિલરો કંચનબેન બાંભણિયા, વિનોદભાઈ ચોટારા તથા અંજાર વિકાસ અભિયાનમાંથી ડાયલાલભાઈ રાઠોડ, વૈશાલીબેન, જાગૃતિબેન, ભાણજીભાઈ, આરતીબેન તથા સમાજના પૂર્વ મંત્રી લાલજીભાઈ અને અગ્રણી જીતુભાઈ તથા મહિલા મંડળની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી. જેમાં કાર્યક્રમનું સંચાલન સરોજબેન સોરઠિયા દ્વારા કરવામાં આવ્યું તથા મહિલા મંડળના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર બહેનોએ જહેમત ઉઠાવી હતી.